વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસેવા યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે Gujarat ભરમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીમાં તારીખ ચૌદ ઓક્ટોબરના દિવસે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આ ઉજવણીમાં તારીખ ચૌદ ઓક્ટોબરના દિવસને કૃષિ વિજ્ઞાન દિન તરીકેની ઉજવણીના ભાગરૂપે ખેતીવાડી વિભાગ અંકલેશ્વર દ્વારા ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના ઉદ્દેશ્ય સાથે ધારાસભ્ય ઈશ્વર પટેલના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનું શારદા ભવન ટાઉનહોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પા પટેલ, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અંકલેશ્વર તાલુકાના બાર લાભાર્થી ખેડૂતોને ટ્રેક્ટર અને ખેતી વિષયક સાધનોના પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં બાર જેટલા કૃષિ વિષયક સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા.
ભરૂચ જિલ્લાની અંદર તો પાંચસો ને પંચાણું ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા છે અને પાંચ કરોડ પંચાણું લાખ રૂપિયાની સહાય આ ખેડૂતોને આપવામાં આવ્યા છે. આમાં રોટોવેટર હોય, નાના મિની ટ્રેક્ટર હોય, તમામ ક્ષેત્રની અંદર ઓનલાઈન અરજી કર્યાથી આ સહાય મળી રહી છે. બે હજાર ચાર પાંચ પહેલાંની વાત કરીએ ત્યારે કૃષિનું ઉત્પાદન Gujarat નું ખૂબ ઓછું હતું. આજે આ વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરવાને કારણે દરેક વૈજ્ઞાનિકો ગામડે ગામડે જઈને, એટલે કે તાલુકા મથકે જઈને ત્યાં એક જગ્યાએ ખેડૂતો લાવે અને એમને વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરવાની એમને સલાહ મળે, જેને કારણે જોઈએ છે કે આજે કૃષિનું ઉત્પાદન વધ્યું છે. બાગાયતી પાકો તરફ પણ ખેડૂતો વધ્યા છે અને શાકભાજી લઈને કેરા હોય, પપૈયા હોય, રીંગણ હોય, તુવર હોય, આ પ્રકારની ખેતી વૈજ્ઞાનિક પદ્ધતિ ખેતી કરવાને કારણે ખૂબ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. સાથે સાથે રાજ્ય સરકાર પણ આગળ વધીને છેલ્લા એકવીસ વર્ષથી આ કૃષિ મહોત્સવ સફળ રીતે પાર પડ્યો છે અને આ રવિ કૃષિ મહોત્સવની અંદર પણ ખેડૂતોને જાગૃત કરીને કયા પ્રકારનું ખેતી કરવાના કારણે ઉત્પાદન સારું મળે એવા જે સફળ ખેડૂતો છે, ખેડૂતોના પણ ઇન્ટેરિયર લઈને ખેડૂતો પોતે પોતાના વિચારો રજૂ કરે, જેથી કરીને બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને એને લઈને જોઈએ છે કે દરેક ગામોની અંદર આજે ખેડૂતો ખૂબ સારી રીતે ખેતી કરી રહ્યા છે. ત્યારે આ કૃષિ મહોત્સવ પ્રસંગે હું ખૂબ ખૂબ ખેડૂતોને અભિનંદન પાઠવું છું. આપણે આ કૃષિ મહોત્સવની અંદર વૈજ્ઞાનિકોને સાંભળીને એ વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરીએ અને સારું ઉત્પાદન મેળવીએ એવી શુભેચ્છા પાઠવું છું.